વરસાદને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે છ થી સાત દિવસ કેટલાક ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદ પડશે. ચૌદથી ઓગણીસ જૂન સુધીમાં દરિયામાં મજબૂત વરસાદી સિસ્ટમ બનશે. સાથે સાથે દસથી બાર જૂન સુધીમાં દક્ષિણ ગુજરાતમાં ચોમાસું શરૂ થશે. બાવીસ જૂન સુધીમાં ચોમાસું ગુજરાત, ઉત્તર ભારતને આવરી લેશે અને એકવીસથી બાવીસ અને ત્રેવીસ જૂને ગુજરાતમાં વરસાદ થશે અને ચોવીસથી ત્રીસ જૂન સુધીમાં પણ ગુજરાતમાં વરસાદ થશે. અરબ સાગરના ભેજના કારણે આગામી છ થી સાત દિવસ રાજ્યના કેટલાક ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદ રહેશે. સાથે ઉત્તર ભારત અને ગુજરાતના ભાગોમાં ગરમી વધવાની સંભાવના છે. તો ગુજરાતના કેટલાક ભાગો
અરબ સાગરના ભેજના કારણે આગામી છ સાત દિવસ રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા રહેશે. પરંતુ ઉલ્લેખનીય છે કે ઉત્તર ભારતમાં પશ્ચિમના શુષ્ક પવનોના કારણે હંમેશા પશ્ચિમના પવનો લગભગ વાતાવરણ અત્યારે શુષ્ક હોય છે, જેના કારણે ઉત્તર ભારતમાં અને ગુજરાતના ભાગોમાં ગરમી વધવાની શક્યતા છે. પૂર્વ ભારતના ભાગોમાં પણ ગરમી વધશે. લગભગ ઉત્તર ભારતના કેટલાક ભાગોમાં હીટ વેવ જેવી ગરમી પડી શકે. મહત્તમ ઉષ્ણતામાન ફોર્ટી થ્રી ડિગ્રી તેતાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થઈ શકે અને ગુજરાતના કેટલાક ભાગમાં મહત્તમ ઉષ્ણતામાન એકતાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં મહત્તમ ઉષ્ણતામાન આડત્રીસ ઓગણચાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું, મધ્ય ગુજરાતના ભાગોમાં આડત્રીસ ઓગણચાલીસ અને કોઈ ભાગમાં ચાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું, તેમજ સુરેન્દ્રનગર વગેરે ભાગોમાં મહત્તમ ઉષ્ણતામાન એકતાલીસ ડિગ્રી સેલ્સિયસ જેવું. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ગરમી રહેશે. કચ્છના કેટલાક ભાગમાં ગરમી રહેશે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં મહત્તમ ઉષ્ણતામાન પાંત્રીસ છત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું અને દક્ષિણ ગુજરાતના ભાગમાં ચોત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ ઉષ્ણતામાન રહેવાની શક્યતા રહેશે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગમાં પણ મહત્તમ ઉષ્ણતામાન લગભગ તેત્રીસ ચોત્રીસ ડિગ્રી સેલ્સિયસ જેવું રહી શકે. પરંતુ વરસાદ અંગે જોઈએ તો એક મજબૂત સિસ્ટમ બની છે બની રહી છે. વરસાદની કોઈ ચિંતા કરવા જેવું નથી. અને તારીખ લગભગ ચૌદથી ઓગણીસમાં અરબી સમુદ્રમાં પણ એક સિસ્ટમ બનશે. આ સિસ્ટમમાં લગભગ દક્ષિણ ભારતના ભાગમાં, કર્ણાટકના ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે. ધીરે ધીરે મુંબઈ મહારાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા છે. કોઈ કોઈ ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા છે. પશ્ચિમ ઘાટમાં કેટલાક ભાગમાં બસો એમએલ જેવો વરસાદ થવાની શક્યતા છે અને લગભગ દસ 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 જૂન સુધીમાં ચોમાસું લગભગ દક્ષિણ ગુજરાતમાં કંઈક ટચ થઈ શકે અને અગિયાર જૂન અગિયાર જૂનમાં ચોમાસાની ગતિ આગળ વધી શકે. બાર તેર જૂનમાં લગભગ ચોમાસું દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં આવી શકે અને તેર જૂન બાદ લગભગ પૂર્વ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ વખતે ચોમાસું લગભગ બંગાળ ઉપસાગરમાં પૂર્વીય ભાગોમાંથી આવવાની શક્યતા રહેશે અને તારીખ તેર બાદ તો કેટલાક ભાગમાં ભારે અતિભારે વરસાદ થવાની શક્યતા છે. પણ તારીખ ચૌદથી વીસમાં પણ પૂર્વ ભારતના, મધ્ય પ્રદેશના ભાગોમાં અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને લગભગ બાવીસ જૂન સુધીમાં ચોમાસું ગુજરાતના ઘણા ભાગોમાં અને ઉત્તર ઉત્તર ભારતના કેટલાક ભાગમાં આવરી લે વરસાદ આવરી લે છે. ચિંતા કરવાની જરૂર ચોમાસા અંગે જણાતી નથી.